કદાચ તમે વિચાર્યું પણ નહીં હોય કે ragi bites જે પેકેટમાં મળે છે ઘરે પણ બની શકે. હા, તો એમના માટે એક બાઉલ રાગી, અડધી ચમચી કોકો પાવડર, એક ચમચી ઘી, બે ચમચી સૂજી અને ત્રણ ચમચી ગોળનો પાવડર. માપ પણ કેવું યાદ રહી જાય એવું છે. અને આમનો ફૂલ વીડિયો નીચે જઈ ક્લિક કરી અને ફૂલ વીડિયો વોચ કરી શકો છો. ચપટીક બેકિંગ સોડા, જે ખાવાના સોડા છે, એડ કરી મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ ગરમ પાણીથી આપણે એમની મીડિયમ સોફ્ટ એવી કણક રેડી કરી લેવાની છે. દસેક મિનિટ માટે રેસ્ટ માટે રાખી દઈશું. સારી રીતે ટૂંપી અને આ રીતે રોલ કરી લેવાના છે. અને રોલ થઈ ગયા બાદ એમને ચપ્પુની મદદથી એક સરખા નાના નાના પીસીસ કરી અને બસ એને ફ્લેટ આઉટ કરી લેશું. અને આપણે એમને કડાઈની અંદર અને ઓવનની અંદર બંને રીતે બેક કરીશું. કડાઈની અંદર દસ મિનિટ બેક થતાં લાગશે અને ઓવનની અંદર એકસો સાઠ ડિગ્રી ઉપર સાતથી આઠ મિનિટમાં સારી રીતે બેક થઈ જશે. અને બાળકોને માટે આ એકદમ ક્રન્ચી ક્રન્ચી અને ટેસ્ટી પ્લસ હેલ્ધી એવા જે પેકેટના ન ખવડાવે તો આ રીતે તમે દસ મિનિટની અંદર ઘરે પણ બનાવી અને બાળકોને કંઈક તમે હેલ્ધી ખવડાવ્યું એમનો આનંદ પણ લૂંટી શકશો અને બાળકને પણ કંઈક ચોકલેટી ખાવા મળ્યું એ પણ એ રીતે ખુશ થઈ જશે. Thank you for watching this videos.